સૈયદ નામની મહિલાએ હું સૈયદ છું અને ડોક્ટર છું મેં મકાન લઈ લીધું છે પંદર દિવસમાં દસ્તાવેજ થઈ જશે મકાન ખાલી કરવા કહેતા મકાન હજી પંદર દિવસ માટે આપો એમ કહ્યું હતું એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અબ્દુલ અઝીઝ પટેલે સિરીનને મકાન ખાલી કરી આપો કહેતા સીરીન નામની ઠગ મહિલાએ

મારું નામ મારું અબ્દુલ અજી છે મારું મકાન ચિસ્તીયા ટાઉનશિપમાં આવેલ છે જેમાં ભીજાબાજ મહિલા સીન બાન ઉપરના મારનો કબજો ઘણા સમયથી કરેલ હતો જેના લીધે આજે લેન્ડે જેના જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગેમિંગની અરજી કરેલી હતી જે અંગે પોલી લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી સિંહ મહિલા સિંહ બાનુને જેલના સરિયા પાછળ ઢકેલી આપી છે